વિશ્વ હિન્દુ પરિષદ સંતોના માર્ગદર્શન મુજબ જે કાર્ય કરશે એ કાર્યના અંદર સફળતા બહુ જલ્દી મળશે. હમણાં જેમ કેતનભાઈએ જે જે પણ વિષયો મૂક્યા એ બધા વિષયો એવા છે. ધર્માંતરનો વિષય પણ એટલો બધો વિકટ છે કે દિવસે દિવસે આપણે અંદર ધર્માંતરણ પણ થઈ રહ્યું છે. સાથે સાથે લવ જેહાદના પણ કાર્યક્રમો અને આવા બધા પ્રસંગો પણ આપણે સામે આવતા જાય રહી આવતા જાય છે. એવા સમયે જો આપણા હિન્દુ સંગઠન જો એક ન થઈશું તો આપણે માટે આવનાર દિવસો બહુ જ કપરા દેખાઈ રહ્યા છે. અત્યારે કદાચ આપણો જે સમય હતો સાડા નવ વાગ્યાનો, ના આપણે આવ્યા કેટલા વાગે ભાઈ? અડધો કલાક કલાક. હજી આપણે અંદર માનસિકતા એવી રહેલી છે કે અરે ભાઈ નવ તો મેં અડધો કલાક વધારે કર્યો. એટલે કહેવાનો મતલબ કે આપણા સમયના અંદર પણ આપણે પાબંદી રાખી શકતા નથી. જ્યારે આપણે જે ધર્માંતરની વાત કરી રહ્યા છીએ, અન્ય ધર્મોને તમે જુઓ, એમનો જો નમાઝનો સમય હોય અને એ સમયના અંદર એ પોતાના ત્યાં મસ્જિદની અંદર પહોંચી શકતો હોય તો હિન્દુ પોતાના મંદિરની અંદર કે હિન્દુ પોતાના સ્થાન ઉપર સમયસર કેમ નથી પહોંચી શકતો? એનું પણ એક ચિંતન કરવાની આપણા માટે જરૂરી. આજે ચિંતન શિબિર છે એના માટે છે. જો આ બધા ચિંતન આપણે ન કરીશું તો આવનાર બાળકોને આપણે શું આપી શકીશું? આપણા બાળકોને અત્યારે કદાચ મંદિરમાં જવું હોય તો મંદિરમાં જતા પણ એમને શરમ આવે છે. અને આપણી સંસ્કૃતિની અંદર આજકાલ બેન દીકરીઓ બરમુડા પહેરીને પણ મંદિર સુધી અંદર જતી હોય છે. એ સંસ્કૃતિ આપણી નથી. આ બધી સંસ્કૃતિઓને નષ્ટ કરી દેવા માટેની જે પશ્ચિમી હવા આપણા ઉપર જે હાવી થઈ રહી છે, આ હવાને નાશ કરવી હશે તો આવા સંતોના માર્ગદર્શન દ્વારા અને સંતોના આશીર્વાદ દ્વારા આપણે ખૂબ આગળ વધીએ અને સંતોનું માર્ગદર્શન લઈ અને આ સંસ્થા વિશ્વ હિન્દુ પરિષદ ખૂબ આગળ વધે અને જે જે પણ કાર્ય સંતોના જવાબદારીમાં આવશે સંતો જરૂર એનું પાલન કરશે અને સંતો પોતાના રીતે આગળ પણ વધશે. અસ્તુ, જય માણીભદ્ર.